પરિણામી આ બાજુ અગરબત્તીનું પેલું રકે બી ધૂપ કરવા મેલીએ અને આ બાદ ધજા પડી થઈ જઈ, તો ફેરથી ચેક કરીએ. તો મિત્રો, આપણે પકોડી ખાવા આવી ગયા છીએ. જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાનું ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અત્યારે બ્લોગ ચાલુ કરી દીધો સવાર સવારમાં. તો અત્યારે વાગી ગયા હા, તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો. તો જો અત્યારે સૂર્ય ઉગી ગયો. જો આ બાજુ સૂર્ય દેખાય જોખો જોખો, અને આવો વાદળો છે જુઓ અત્યારે. આ બાજ તો એકદમ ચોખ્ખું છે, પણ એ બાજ થોડો વાદળો હતો. અને આ બાજ ગાયને પૂળો નાખી દીધો, પેલી બાજ ભેંસને પૂળો નાખી દીધો. અને હોમ મર્યું ગુલાબ. તો આપણે કાલે નવરાત્રિ ચાલુ થાય છે, તો આપણે કાલે ગુલાબ આપણે માતાજી કોક મહારાજ મિક્સ્યું. તો હું આપણે જે ઘેર ચા પી લઈએ, ઘેર હજી વિદ્યાને જે હું ઉઠશી. તો જો આ બાદ દિવ્યા ઉઠી જઈએ, ચા પી લીધો. જય માતાજી.
જય માતાજી કે જય બની, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. તો દિવ્યાને ઉઠી ગયો, હજી વિદ્યા ઊંઘી રહી જુઓ. જય તો હજી તો ઊંઘ હજી ઉઠતી નહીં. તો આ બાજુ જો દિવ્યા તો વહેલા ચેટલા આજે ઉઠી જઈ, સો વાગે ઉઠી જઈ નહીં યા એ લાઇટ બાળીમાં આવે છે. તો આપણે ચા પી લઈએ એમ. અને આજ તો છેલ્લી હરાદ હશે નહીં, તો આજ તો હરાદાય પેલું કરવાનું છે,
હમ ના
હરાદ નાખવાનું છે, તો શીર બનાવવાનું છે. ખીર કયો શીર કયો, અમારે તો શીર જ કી. તો હજી ચોખા મેલીને પછી દૂધ, પેલું દૂધ તો રાખેલું જ છે કેમ ઘેર, તો શીર બનાવવાનું છે, પછી બનાવીએ.
હમ હા.
ત્યારબાદ દિવ્યા રમે જાય. આખો ફોટો આવી લીધો. તો આપણે ધૂપ કરી દઈએ શીરનું, ઉપર મિલ દઈએ. તો આપણા આવી જાય ખેતરમાં. તો આ બાદ ચાલ લેવાનું ચાલુ છે જો. તો વિદ્યાન બે આવી જાય, દિવ્યાન બે ખેતરમાં છે. મજી થઈ નહીં. હા, મનુ ખાય પોણી મૂકે છે પોણી. તો આ બાદ સાલ લેવાનું ચાલુ છે. અને આમાં તડકો આમ સેવું પડે છે, તડકો એકલો તડકો જ છે. તો થોડો થોડી જેવો મસ્ત થયો નહીં, ગમ્મર ગોળ કેવો થોરિયો થયો, થોરી એ એ આવો થયો ને આ એવો થયો મસ્ત. આ બાદ શાક કરવાનું ચાલુ છે. આનું
ફુલેવર ડેટું.
ફૂલ એવા નેટન ટોમેટોને મિક્સ.
તેલ વીડી દીધું ને આ બાદ દિવ્યા રમે જાય છે. આ બાદ આવતી, આ બાદ આવતી, નીકળે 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 નીકળે, પંખો પડશે. વાન તો મેકતાય ના આવડત પાઉં, બધું વેટી કાઢે હે. આટલા બે એ તો મમ્મી શાક વંગારે જો. તો આ બાદ શાક વંગારે, લહણ કૂટે. તો જો ફૂલ લેવાનું શાક તૈયાર થઈ ગયું, તો ખાઈ લઈએ આપણે રોટલી ઘરની, તો ખાઈ લઈએ અમે. તો આ બાદ દિવ્ય ઊંઘી જઈ, નહીં નાઈને ઊંઘી જઈ. જઈ તો હતું જ મોટું હોય, કદી પ્રિય જ ના હોય. સી હે જાય. હમ કેટલા વાગે ચા મેલે? બે વાગે ચા મેલવાનો ચાલુ થઈ ગયો હસ તો વહેલા વહેલા. બાર હજી સાફ કરવાનું મંદિર. આ બાજુ વિદ્યા બેઠી છે, આ બાજુ દિવ્યા. આગી જા આગેથી. અરે તો દિવ્યા હું મોટામાં કાઢી રહી છે. તો આ બાજુ ચા મેલાય વહેલા વહેલા. ગોપ મહારાજના જે મંદિર સાફ કરવાનું છે, ઘરમાં સાફ કરવાનું છે પેલું મંદિર, તો સાફ કરી દઈએ ચા પીને. તો ચા તૈયાર થઈ ગયો, તો ચા પી લઈએ.
એટલે તાજા પીવાના તો
આ બે ચા પીવા છે, ઊંઘી રહી. તો આપણે ચા પી લઈએ, ચા તૈયાર થઈ ગયો.
બિયાણ મંજન પાડન બિયા આ મંજન પાડન બિયા જબુની ઓય ઓય
આ બધું એવું કરી દઈએ આટલામાં.
આલથી ભેગું કર બધું.
કટ કર દે, કટ કર દે. જો બધું સાફ થઈ ગયું કમ્પ્લીટ. જો બધું કમ્પ્લીટ, બધું વાળો કાઢી અને નાખી દીધો. આ બાદ દીવાનું પરિણામ્યું ને આ બાજુ અગરબત્તીનું ને પેલું રખે બી ધૂપ કરવા મેલીએ. અને આ બાદ ધજા પડી જાય સરખી કરી દીધી. તો અમે ઘરમાં જઈને સાફ કરી દઈએ બધું. તો જો આ બધું મસ્ત સાફ કરી દીધું મંદિર. સિરીઝો લગાવ લાવ્યો પણ ચાલુ થઈ ના. પેલી બાદ ચેક કરી દીધી, થઈ જઈ હતી, તો આમ ફેરથી ચેક કરીએ, થાય તો નકર ગોમમાં લઈ જઈ જઈએ, નકર નવી લાવશું. જો આ કમ્પ્લીટ સાફ થઈ ગયું મંદિર.
તો મિત્રો, આપણે પકોડી ખાવા આવી ગયા છીએ. હા, જો એટલે પકોડી આ બાજુ દેખાતી નહીં, આ બાદ દેખાય છે જો. તો પકોડી ખાઈ લઈએ. આ બાદ દપોને બેસી રહ્યા પકોડી ખાઈને બે. જો આ ડુંગળી, આ પોણી, તો હગો બનાવે એટલે ખાઈ લઈએ. તો ખાવાનું તૈયાર થઈ ગયું, તો એ બસ દાળ પડી. શરદી થઈ ગઈ હું.
તારે
તો આ બાદ લેબુ, ડુંગળી, મેઠું લેતા આવજે, મેઠું ઓછું હોય તો. આ બાદ રોટલી ખાવાની. આ વિદ્યા ખાઈને અડધો રોટલો પડી મેલ્યો. કણચી લાવજે. સહી મસ્ત જણે હોટલ જેવી બા બની દાળ, જાડલી.
એ કેટલી દાળ નાખી દીધી તમે?
દાળ નહીં નાસી, ડુંગળી નાખીએ એટલે મસ્ત બને જ છે આમાં આપણે તો.
તારે મજા આવી.
તાર લઈ લે. જો અંધારું થઈ ગયું, વાગવામાં વાગી ગયા છે.
તો
સાડા સાત જ વાગ્યા, બધા નહીં વાગ્યા.
આઠ વાગ્યા.
લે બહુ આઠ વાગી ગયા. તમે કહો સાડા સાત જ વાગ્યા છે.
તારે હું.
તો ખાઈ લઈએ આપણે, ખાવાનું તૈયાર થઈ ગયું છે. નવરાત્રિ એ કાલ ચાલુ થઈ જાય, નવ નોરતો. આ બાદ દિવ્ય ઊંઘી જઈ, વિદ્યા ઊંઘી જઈએ. તો ખાઈ લઈએ અમે. મિત્રો, વીડિયો એન્ડ કરીએ. તો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.